મારું નામ ખરાદી સોનલ, હું સંખેડા ગામ, જિલ્લો છોટાઉદેપુરથી છું. અમે આ સંખેડા ફર્નિચરનું કામ અમારા પૂર્વજો, અમારા દાદ પરદાદાઓથી આ અમારી કલાત્મક ચાલુ છે, જે અમે વર્ષોથી કરીએ છીએ. ત્યારબાદ હું મિશન મંગલમમાં જોડાયેલી છું. મારા મંડળનું નામ છે તેજ સખી મંડળ અને તેજ સખી મંડળમાં હું બે હજાર ચૌદથી જોડાયેલી છું. ત્યારબાદ અમે આ બધી દસ બહેનોને ભેગી કરી અને એક અમારું મંડળ ઊભું કર્યું છે. એમાં દસે દસ બહેનો સંખેડા ફર્નિચરનું જે નાની નાની વસ્તુ છે, જેમ કે ઘોડિયા છે, બાજટ છે, દાંડિયા છે, એ વગેરેની વસ્તુ બનાવે છે. ત્યારબાદ અમારા ફર્નિચરમાં ઘણી એવી મોટી વસ્તુ બી બધી જ બને છે, જેમ સોફા છે, પલંગ છે, ડાઇનિંગ ટેબલ છે, ડ્રેસિંગ ટેબલ છે વગેરેની વસ્તુ બનાવીએ છીએ અમે. જે સંખેડા ફર્નિચરનું જે કામ છે, પહેલાં તો અમારા જે ભાઈઓ છે એ સોમિલમાંથી લાકડું લાવે છે. ત્યારબાદ એ લાકડાને ટર્નિંગ, મતલબમાં ઉતારવા, પેઢી પર ચડાવીને ઉતારવાનું કામ થાય છે. ત્યારબાદ એની ઉપર પૂરવાનું કે એવું કામ થાય, પછી એના પર ફિનિશિંગને એવું કરીએ છીએ અમે. ત્યારબાદ બહેનોનું કામ જે છે એ કલર કામ કરવાનું છે, પેઇન્ટિંગ કરવાનું છે, એના પર લાઇનિંગ બનાવવાનું છે, પછી મેલામેન્ટ કે કલરથી જે કામ થાય છે ફિનિશિંગનું, એ બધું કામ બહેનો કરે છે. ત્યારબાદ જે પાળના હોય છે એના જે ઝુમખા બનાવવાના હોય છે, એમાં નાના નાના બેલ્સને બધું લગાવવાનું, એ બધું કામ બહેનો કરી શકે છે. બહેનો જ્યારે સખી મંડળમાં જોડાઈ પહેલાં પહેલાં, ત્યારે અમે બધા દરેક દસ બહેનોનું સો રૂપિયાથી બેંકમાં અમે ખાતું ચાલુ કરાવ્યું. દર મહિને હજાર રૂપિયા બહેનો ભરે, દસ બહેનો ભેગી થઈને. ત્યારબાદ બહેનોને બેંકમાંથી લોન, અમારા વીઓમાંથી લોન મળે છે. અને ત્યારબાદ હવે આ જો અમે કામમાં ધંધામાં જોડાયા છે બહેનો, જે નાની વસ્તુ બનાવીએ છીએ એમાંથી બહેનોને જે મહિને ચારથી પાંચ હજારની રોજગારી મળી જાય છે, એ ઘરમાં પોતાના હસબન્ડને, છોકરાને ભણાવવામાં બધી રીતે સપોર્ટ થાય છે. અમારા સખી મંડળના માધ્યમથી જે અમને બેંકમાંથી સીસી લોન મળે છે, ત્યારબાદ અમને વીઓમાંથી પણ લોનની સહાય સરકાર આપે છે, એનાથી અમે અમારો આગળ ધંધો વધારવામાં અમને મદદરૂપ થાય છે. ત્યારબાદ હું સરસ મેળામાં અમે જઈએ છીએ તો એમાં અમે બધી આવી નાની નાની વસ્તુઓ લઈને જઈએ છીએ. પાયણા છે, પછી આ દાંડિયા છે, નાના બંગડી સ્ટેન્ડ છે, બાજટ છે, લડ્ડુ ગોપાલના હિંડોળા છે, એ બધી વસ્તુઓ અમે લઈને જઈએ છીએ. અને સરસ મેળામાં અમે અમદાવાદ, બરોડા, ભરૂચ, સુરત, ગાંધીનગર દરેક જગ્યાએ ગયેલા છે. એમાં અમને સરકાર મદદરૂપ થાય છે. સરસ મેળામાં અમે જઈએ ત્યારે અમને જે બધી વસ્તુની વેચાણ થાય એમાં સારી એવી આવક અમારે ઊભી થાય છે. ત્યારબાદ અમને મોટી વસ્તુ જે છે, જેમ કે ઝૂલા, ડાઇનિંગ, સોફા છે, બેડ છે, એના અમને ઓર્ડર્સ પણ મળે છે. એમાં બી અમને ઘણી એવી ખાસી આવક ઊભી થાય છે. અમે સખી મંડળના માધ્યમથી અમે જે પણ બેંકમાંથી સીસી લોન કે અમે વીઓમાંથી લોન લઈએ છીએ, એમાં છોકરાઓને ભણતર રૂપ માટે પણ અમે લોનમાં સહાય કરીએ છીએ. અને ત્યારબાદ હું પોતે મારા છોકરાઓને પરણાવવા માટે હું એ લોન લીધેલી છે. સરકાર તરફથી જે સીસી લોન મળે છે એમાં સાડા સાત ટકા વ્યાજ હોય છે. તેમાં સાડા ત્રણ ટકા વ્યાજ અમને સરકાર સહાય આપે છે. મારા સખી મંડળમાં મને જીએલપીસી તરફથી આ ઇકો ગાડી પ્રોવાઈડ થઈ છે. એમાં સરકારશ્રી તરફથી મને બે લાખ રૂપિયાની સહાય થઈ છે. મિશન મંગલમમાં સખી મંડળ તરફથી જે બી સરકાર સહાય મળેલી છે તે બદલ હું સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું અને જે બી બહેનો પોતાના પર પગ પર પરબ થઈ છે, ખૂબ ખૂબ આભાર.